ગઈ તારીખ બાર આઠ પચીસના રોજ તાલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ક્રિષ્ના ફાર્મ હાઉસ આવેલું છે એ ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવરાસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ તેના ડ્રાઈવર તરંગ અને એના કુટુંબીભાઈ રાજેન્દ્રસિંહ આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે સાડા અગિયારની આસપાસ સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા એટલે એ લોકો ચિત્રો ફાટક તરફ આગળ વધી રહ્યા હતા એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આલુકાની ગાડીમાં આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી તેમજ આ ટક્કર વાગતા આ જે ધ્રુવરાજસિંહ છે પોતે ગાડી ચલાવતા હતા એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી એણે પણ પાછળથી ટક્કર મારી એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી ત્યારબાદ આજે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવ્રતસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખાવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી નુકસાન કર્યું ત્યારબાદ આ જે ધ્રુવરસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે જૂંટી લીધું તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ તેમણે જૂંટી લીધા તેમજ આ જે બનાવો એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ આ જે વિક્ટીમ છે ધ્રુવરાત્રી પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જૂનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો નેવી બે એકસો એકાણું બે એકસો એકાણું ત્રણ એકસો નેવું તેમજ આમ એક્ટ મુજબ પણ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે હાલમાં દેવાયત ખાવડ અને એમની સાથેના કુલ બારથી પંદર જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે આ જે આરોપીઓ છે જેની શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની એલએસઓજીની તથા સ્ટાફની પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે આ ગુનાની તપાસ હાલ તાલાળા પીઆઈ ચલાવી રહેલ છે હાલમાં અમારી પાસે પ્રાઇમરી અમુક નામ આવ્યા છે પણ એ બાબતે હાલમાં હજી તપાસ ચાલુ છે આમાં એવું આમાં એવું છે કે જે ધ્રુવસિંહ છે એમણે અગાઉ પોતાના ત્યાં એક ડાયરાનો કાર્યક્રમ આયોજન કરેલો હતો એ ડાયરા ડાયરાના કાર્યક્રમમાં આ દેવાયત ખાવાડને આવવાનું હતું પણ કોઈ કારણસર તે ત્યાં ગયેલ નહીં અને એ એના જે આઠ લાખ રૂપિયા એમણે અગાઉ લઈ લીધેલ હતા અને એ બાબતે એમણે અગાઉ બોલાચાલીને માથાકૂટ થઈ તેનું મંદુ ખરાબ રાખ્યું હતું અને આ દુર્વાસી હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને માહિતી મળી એ અનુસંધાને એમણે એની રેકી કરી અને તપાસ કરી અને એ લોકો ઇરાદાપૂર્વક પોતે કાવતરું રચીને અહીંયા એને મારવા માટે આવેલા અને એમણે આ ઘટનાને અંજામ આપીને પોતે હાલ ફરાર થઈ છે હજી છે એને પોતાના સોશિયલ મીડિયા પર એક એને એકાઉન્ટમાં એક મેસેજ આવેલો કે આ બાજુ આવોમાં ધ્યાન રાખજો તમને ખાવડ અડી જશે એ ટાઈપની એક એને પોસ્ટ આવી હતી એના ઉપરથી એને લાગ્યું કે એની રેકી થઈ રહી છે અને હાલ એના પાછળ કોઈ માણસ આવવા લાગેલા છે